કેન્દ્ર સરકારના ડિજિટલ લોકરમાં વિદ્યાર્થી પોતાના દસ્તાવેજો સેવ કરી શકે છે. કોઈપણ સ્થળે DigiLocker ના નંબરથી પોતાના દસ્તાવેજોને સીધા જ સબમિટ કરી શકાય છે. પરંતુ હવે DigiLocker દ્વારા વિદ્યાર્થીઓ ફી પેમેન્ટ પણ કરી શકશે. દેશમાં પહેલીવાર ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીએ આ પાયલટ પ્રોજેક્ટ હાથ ધરાયો છે. સાથે જ વિદ્યાર્થીઓને આ માટે ખાસ ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. વિદ્યાર્થીઓ DigiLocker ના નંબરથી જ hostel, college fee, course fee અને એકેડેમિક એક્ટિવિટીની તમામ ફી ભરી શકશે. આ માટે વિદ્યાર્થીઓને ખાસ સ્કીમ અને ડિસ્કાઉન્ટનો લાભ પણ મળશે. આવનારા સમયમાં કેન્દ્ર સરકારની એક ટીમ જીટીયુની મુલાકાતે આવશે. હાલમાં GTU રાજ્યની એકમાત્ર યુનિવર્સિટી છે જ્યાં આ પાયલટ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે.
સંદર્ભમાં એ એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ એટલે કે એબીસી આઈડી એ દરેક વિદ્યાર્થીઓનું યુનિક આઈડી ક્રિએટ કરવાની પ્રક્રિયા એ યુજીસી દ્વારા અને એઆઈસીટીઈ દ્વારા સૂચવવામાં આવી હતી. તે અનુસાર યુનિવર્સિટી દ્વારા એમાં સુપેરે કામગીરી કરી અને અત્યારે મોટાભાગની નેવું ટકા કામગીરી છે એ પૂર્ણ કરી લેવામાં આવેલ છે. એકેડેમિક બેંક ઓફ ક્રેડિટમાં લગભગ ત્રણ લાખ અને સત્યાવીસ હજાર વિદ્યાર્થીઓના એબીસી આઈડી GTU દ્વારા ક્રિએટ કરવામાં આવેલ છે અને તે ધ્યાને લેતા ભારતભરમાંથી જે ચાર મોડેલ ઇન્સ્ટિટ્યૂટને સિલેક્ટ કરવામાં આવી છે, એમાં ગુજરાતમાંથી જીટીયુને એ કામગીરીને ધ્યાને રાખી અને સિલેક્ટ કરવામાં આવી છે અને એને આધારે દરેક વિદ્યાર્થીને એક અપાર કાર્ડ આપવામાં આવશે અને એ અપાર કાર્ડ છે તેમાં એ મલ્ટીફંક્શનલ કાર્ડ હશે કે જેના દ્વારા વિદ્યાર્થી પોતાની ફી પણ ભરી શકે, મેટ્રોમાં ટિકિટ બુક કરાવી શકે, કેન્ટીનમાંથી પણ પેમેન્ટ કરી શકે. અને એ માટે આગામી સમયમાં મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશનની ટીમ એ જીટીયુની મુલાકાતે આવશે અને વિદ્યાર્થીઓ તથા ફેકલ્ટી તમામને એનાથી અવગત કરશે.